Junagadh માં મહાશિવરાત્રિને લઈને તડામાર તૈયારીઓ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. ઠેર ઠેર જગ્યાએ બેનરો જે છે તે લગાવવાની અને નિરીક્ષણોની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. મેળાને લઈને તંત્ર દ્વારા એ રૂટનું નિરીક્ષણ જે છે તે કરવામાં આવી રહ્યું છે. શહેરના મજેવડી દરવાજાથી લઈને ભવનાથ મંદિર સુધી નિરીક્ષણ કરવામાં આવ્યું. માર્ગ પર વિવિધ સુવિધાઓને લઈને નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. કલેક્ટર, મહાનગરપાલિકાના કમિશનરે રૂટનું નિરીક્ષણ કર્યું છે, તો સાથે જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ પણ આ નિરીક્ષણ સમયે ઉપસ્થિત રહ્યા હતા. શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ન પડે તે રીતની તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. નાસભાગ ન થાય તે માટે રવાડીનો જે રૂટ છે તે પણ નક્કી કરવા માટેની નિરીક્ષણ જે છે તે કરવામાં આવ્યું, બેઠકો કરવામાં આવી છે. વાહન પાર્કિંગ માટે નજીકના વિસ્તારમાં પણ નિરીક્ષણ જે છે તે કરવામાં આવી રહ્યું છે. ત્યારે કલેક્ટરના માર્ગદર્શન હેઠળ પાર્કિંગ માટેની જગ્યા જે છે તે પણ નક્કી કરવામાં આવી રહી છે. ત્યારે જુનાગઢની અંદર આગામી સમયે જે શિવરાત્રીનો મેળો આવી રહ્યો છે અને ઐતિહાસિક આ મેળાઓ જે છે તે થઈ રહ્યા છે, તેની વચ્ચે જે પોલીસ છે, ત્યાંનું એ સ્થાનિક તંત્ર છે તે ખડે પગે જોવા મળી રહ્યું છે અને રૂટનું નિરીક્ષણ જે છે તે કરવામાં આવી રહ્યું છે. સ્થાનિક લોકો પણ જે છે તે આમાં સહભાગી થતા જોવા મળે છે.
આગામી મહાશિવરાત્રિ મેળાના આયોજનને લઈ આજે કલેક્ટર સાહેબ, માનનીય એસપી સાહેબ અને કમિશનર સાહેબ દ્વારા એક સંયુક્ત રૂટ નિરીક્ષણનું આયોજન કરવામાં આવેલું હતું. આ પ્રમાણે મજેવડી ગેટથી લઈ અને સમગ્ર ભવનાથ વિસ્તાર સુધીના જે રસ્તાઓ છે એ રસ્તાઓમાં આપણે કઈ રીતે લોકો માટે સુવિધાઓ વધારી શકીએ અને સારું આયોજન કરી શકીએ એ ઉદ્દેશથી આજે રૂટ નિરીક્ષણ કરવામાં આવેલું હતું. આ ઉપરાંત જે રવેડીનો રૂટ લંબાવવાથી લઈ અને જે ચર્ચાઓ હતી એ ખુદ કલેક્ટર સાહેબે જાતે અહીંયા સ્થળ પર આવી અને નિરીક્ષણ કરેલું હતું અને આગામી સમયમાં આ આ જ પ્રમાણે બધી નવી સુવિધાઓ કઈ રીતે કરી શકાય એ પ્રમાણે આયોજન કરવામાં આવશે.
સાહેબ, એવી કોઈ ચર્ચા થઈ આગળ ક્યાં રૂટને લઈને કઈ રીતે કરવામાં આવશે?
રૂટને લઈને સામાન્ય રીતે કેવું છે કે બહુ બધા શ્રદ્ધાળુઓ હોય છે, તો આ વખતે જે રૂટ છે એ એ રીતે જ કરવામાં આવશે કે ભીડ ન થાય અને લોકોમાં નાસભાગ ન થાય અને સરળતાથી બધું થઈ શકે.
નવી વ્યવસ્થા કઈ છે?
નવી વ્યવસ્થાઓમાં આગામી દિવસોમાં એ જ સર્વેલન્સ ચાલી રહ્યું છે અને વારંવાર રૂટ નિરીક્ષણ કરી અને નવી સુવિધાઓ ઊભી કરવા પ્રયાસો કરવામાં આવશે.
સર, ખાસ કરીને પાર્કિંગનો મુદ્દો એ માથાનો દુખાવો બનતો હોય છે, એના માટે કોઈ વ્યવસ્થા?
આ વખતે મોટી સંખ્યામાં આજુબાજુમાં પાર્કિંગો શોધી કાઢવામાં આવેલા છે અને માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ એક પાર્કિંગનો પણ પ્લાન છે એ તૈયાર કરવામાં આવી રહેલો છે.